સમય આવે ને વળી જવાય આ વળી નથી આપતા ને ત્યાં ખાડીમાં જઈને પડે અમે અમે ખુરા ભાઈ ને બેઠા બેઠા વાત કરતા મેં કીધું આ ચેક ઇન ઇન બેક કઈ ને બધું ઢીબી નહીં કે ખાડા બોરવા મીડ્યા ને વાહન લઈ ને આમ કર્યું મેં કીધું હું આશી બાલ અહીંયા આવ્યો ને હું ગાડીમાં અહીંયા આવ્યો ને તારે મેં કીધું સારું પગ માં જોડું નહોતું કોઈ નહીં અને બધા જાણતા હશો તમે કે આ વાત કરું છું તમને ખબર છે એવું નથી તેથી કેવી પરિસ્થિતિ આ પંચાળની હતી એ અત્યારે ફોર વ્હીલું લઈ લઈને ફરે છે તો બાપુ પાસા જ નથી હજી ઢગડી લો હજી ઢગડી લો લ્યો ઢગડી લ્યો સંતોષ જેવી ચીજ નથી આપણા ગઢે હોની નોટ નોતી ભાળી પણ બાપુ એમના કાળજા કેવા હતા એક રોટલા લોટ હોય અને માંગણ આવે અને ઈ રોટલો બાપુ એને દઈ દે કાલ આપણે એક દી ભૂખ્યા રહી હું ફેર પડે આને બિચારાને કોણ રોટલો દે એક રોટલા માં જો બાપુ આવડા મોટા ખાડ હોય અને અત્યારે હજાર હજાર મણ થાય તો કે અમારે જ્યાં કઈ જીવ જ નથી બરો નો જીવ હોય જીવ જ ભિખારી થઈ ગયા ભલા મને નગર ટાણું મળ્યું છે મારા રામ એક હળવા ફૂલ થઈ જાવ ને બાપુ મોજ આવે જીવન જીવવાની દાસી જીવાણ એને ગુરુ કે અઢાર માં બાપુ ભીમ મળ્યા એવું કે છે દાસી જીવન જ્યાં ભજન ગાય ને ત્યાં બધું સત્સંગ કરે ભજન કરે અને પછી બધાને એમ કે કે ભાઈ કોઈને કઈ કઈ પ્રશ્ન મૂંઝવતો હોય તો મને કેજો રામાયણ ગીતા ભાગવત કોઈ પણ પ્રશ્ન કોઈને કઈ તકલીફ હોય તો મને કેજો હવે આ વાત ઉડતી ઉડતી ભીમ સાહેબ ના કાને પડી કે બાબુ એક દાસી જીવન કરીને એક છે ભગત પણ બાબુ ઓહો કેટલો જ્ઞાની પુરુષ કે કોઈ પણ તમને પ્રશ્ન મૂંઝવતો એના જવાબ આપે ભીમ સાહેબ કે છે કે એમ તો કે હા તો કે આન પાસે ક્યાંય પ્રોગ્રામ હોય તો કેજો મારે સાંભળવા આવું છે અને ઈજ ગામમાં બાપુ દાસી જીવનનો પ્રોગ્રામ અને કોકે ભીમ સાહેબને કીધું કે ઓલા દાસી જીવન આવ્યા છે તમારે સાંભળવા આવું છે કે હા હા કે મારે સાંભળવું છે ને અને દાસી જીવનના પ્રોગ્રામમાં બાપુ વાહી આમ ભીમ સાહેબ બેસી ગયા વાહી જોડામાં અને જોડામાં જ બેહાય કોઈ નો કે ગાકો જાય હા બહુ બહુ ગાડલા ઉપર સડવાની બહુ નો ભીમ આવી

પણ મારો એક પ્રશ્ન છે બાપુ મને પ્રશ્ન સમાધાન કરી દો એ કે બોલો શું છે એ કે આપની ઓળખાણ મારે જોવે છે દાસીજી ઓણ કે મને તમને નથી ઓળખતા આવડું છોકરું મને ન ઓળખતું હોય એવું ન બને તમે નથી ઓળખતા એ કે છોકરું ઓળખતું હોય છે પણ હું નથી ઓળખતો મને એટલું એક ઓળખાણ કરાવો આપ કોણ છો એ કે દાસીજી ઓણ કે ને ઈ મારું નામ કે ઈ તો આ પૂતળા નામ છે હું તમારું નામ પૂછું અને ભાઈ દાસીજી ઓણ હલવાણા પછી વિચાર કરે છે કે આ સાતીના ગાલના કપાળના માસું તો દાસી જીવન ક્યાં અને ભાઈ ઊભા થઈ અને ભીમ સાહેબના પગમાં પડ્યા બાપુ મને આ ખબર ન હતી કે ઠેકડા મારા સાણો મોણો હળવો રે ને પછી બાપુ એ 18 માં ગુરુ એ ભીમ મળ્યા ને પછી ભ્રમણા ભાંગી તમને મને ચા ભાંગે એવું જ હતું સંતો ને બાપુ ચોટ હોય સંતના એક શબ્દ હોય મારો હું હમણાં મેં વાત કરી એમ આપણે આપણું હારા માણામાં નામ જ નથી મારું આ તમને કહી દઉં તમે બધા ભલે અમને બોલાવતા હોય પણ સંતોની સંતો પાસે થોડું ગણિત થયું ટૂંકમાં સંતોએ મને માણા બનાવ્યો એટલા માટે બાકી આપણું હારા માણા નામ નથી આ સંતો એ જો આંગળી નો પકડી હોત ને તો હું અત્યારે ઉપર વિયોગ્યો હોત ને કામ અલ્પા હોત આ તમને કહી દઉં આ સંતો ની કૃપા છે સાધુની બાકી આમ બંદૂક લઈને સામે ઉભો હોય તો આપણને કઈ ફેર નતો પડતો પણ બાપુ સંતો બાપુ જયારે મળે ને એક જાડેજા જેવા જાડેજા ને સતી તોરલ મળે અને આ કાંઠે બાર ઉટ્યો હોય હામા કાંઠે સંત બનાવ્યો છે ને આ સંતોની તાકાત છે આ સાધુ ની તાકાત છે કારણ કે આ આ છે ને પુથ્થિનો કે આ વિજ્ઞાન નો વિષય જ નથી અત્યારે અમને બધા હા ભળે છે એટલે આ

અને પછી તોરલ ના માથે લઈને જે નદી એ જાતો હતો ને ધોવા તે જે દુનિયા એની માથે વિતાડી છે ને એ તો જાડેજાનો નો હાથમો જાણે તમે બાપુ આ દુનિયામાં માર્ગે ચડો ને પછી તો દુનિયા તમારું લોહી પી જાય છે ફરમ હોય ફટકેલી અને સુલે ચડવું પડે પણ આવડ હોય અલબેલી અને કોઈ નો પૂછે કાગડા દુનિયામાં બાપુ તમે કઈક આ અમે આવું બોલી ને અમે પછી હેઠા ઉતરે ને ચેટલાય અમારું લોહી પીવે આએ તમે આવડવાનો તો બોલ્યા અહીંયા જો આમ બોલ્યા હોત ને તો હારું આય આમ બોલ્યા તા ને આમ બોલ્યા પણ આય આવીને બે હા બોલો તો કરા કાન ની બૂટ્યું લાલ થઈ જશે કે નહીં આ આ આ તમે એમ માનો છો કે આ હેલું છે આ નાક કાન ઘરે મૂકીને આવે ને એ ભજન કરી કે તમારું કામ જ નથી અમે તો જા આ તો ઘરનો ડાયરો છે બાકી હું તો બહાર ગયો હોય તો કહી દઉં કે તમારું કારણ કે અમે આથી એમ કે રામાપીરની જેન અમાર હામ ઉઘરાણી આવે એમ બેઠા હોય એટલે આ જે તો બોલો ભગવાનની જે છે અમારી નથી હવે ઈ નો કરી શકો બીજું શું કરી શકો ફરમ હોય ફટકેલી એને સુલે ચડવું પડે તમારી કિંમત હશે એટલે દુનિયા તમારું લોહી પીસે ને તમે લુખા ગુંડા હશો ને તો તમે આમ હાલ આવતા હશો ને દુનિયા બજાર મૂકીને હોય જાય ગોલો હાલો હવે હાલો આપણે આમ વ્યા જાય આ આનું નામ દુનિયા દુનિયાને જગતને ભગતને કોઈ દી પત્યું જ નથી કારણ કે આ દુનિયા છે ને કોઈ વાતે હાથમાં જ નથી આવે એવી દુનિયા એક ગામની બાજુમાંથી બાપ દીકરો બે ઘોડો લઈને નીકળ્યા બાપા ઘોડામાં જ બેઠેલા છોકરો હેઠો તો સોરો બધી રીતી સીધી બેઠી સોરા પાણી થી નીકળ્યા ને બાપા ઘોડા માં બેઠાથી શું કે ખબર ગયો ઘોડા ઉપર ફૂલડા જેવું છોકરું હેઠું આવેલું છે શરમ આવે એટલે ગામ બાદ નીકળીને પછી બાપા એ કીધું છોકરા ને કે બેટા એક કામ કરીને કે હું કે હું હેઠો આવેલો તું ઉપર ચડી જા બીજું ગામ આવ્યું ને કે જુવાન જોત ઘોડા ઉપર બેઠો જાઉ્યા તોડાવે છે પછી બહાર નીકળીને કે બાપા એક કામ કરો ને કે હું કે હાલો આપણે બે જણા બે જઈ એ બે જણા બેઠા ને પછી બીજું ગામ આવ્યું ને કે આમને છે કે દયા જેવો સાટો બે સોટ્યા છે બે જણાને બે પછી બહાર નીકળીને કે બાબા એક કામ કરી કે હું કે ઘોડું ભલે ને હેઠું વાય હાલ્યું હવે આપણે હેઠા હાલ્યા જઈએ બીજું ગામ આવ્યું ને તો કે આ ઘોડા પૈસા હું કામ ખર્ચી આવે છે બે ટાંટિયા તોડીને ને હાલ્યા જાય હવે આ દુનિયાને કેમ તમે ભૂગી હકો રામ બુથી ગાળિયા થી આ ગાળિયા તમને અને મને એક બુદ્ધિ આપી હોય અને કોકને કંઈક દેવાની વાત થાય ને તો માણાને એમ થાય પૈસા દેવાની જ વાત કરે બધા એવું નથી કોકને સારી સલાહ દયો ને તો બાપુ મોટું ડોનેશન છે આવા કઈક કામ કરતા હોય ને એને સારી સારું કંઈક પડખે ટેકો દયો ને તો એક ડોનેશન છે એક એસટી માં તમે જોડ્યા હોય અને તમને જગ્યા મળી જાય અને કોઈ બેન દીકરી ચડે કોઈ વ્રત બાપા ચડે કોઈ વ્રત માજી ચડે અને તમે ઉભા થઈ અને એને જગ્યા આપી દો મોટું ડોનેશન દેવાની વસ્તુ પૈસા નથી સલાહ ને બાપુ મારો નાથ નોંધ કરે પણ આ જગત ને મેં કીધું એમ કઈ પૂગા એવું નથી આમ સવારના માં બસ આમ ગામ માંથી ઉપડે ને એટલે આમ વેલો પગી ગયો હોય ને એટલે બારી પાસે બરોબર આમ જગ્યા મળી જઈ હોય ને પછી બસ ઉપડે ને આમ કેવી વાતો કરે ખબર કે જીવવા જેવું આવ્યું છે ને આપણા ગામમાંથી બસ ને ઠેટ શેર સુધી ને આ જુઓ જગ્યા ના હવા આવતી હોય ને આમ તમે જુઓ તો એવી વાતો કરે અને બીજેથી થોડોક મોડો આવે અને આખી બસ ભરી જાય અને દાંડીઓ ચાલીને ઊભો હોય ને પછી શું કે ખબર કળિયુગ આવી ગયો બસ રાત માં એક જ રાત માં કળિયુગ આવી ગયો પણ બેટા ત્યાં કોઈ ના આપી હોય તો તને કોક આપે ને દેવું નથી અને લઈ લેવું છે નકરું દુનિયાને